નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024ને બુધવારના રોજ અને લસણની આવક વિશે વાત કરીએ તો લસણમાં છાપરા નંબર 9 એક આખું ફૂલ થઈ ગયું છે અને બાજુમાં જે 10 નંબરનું છાપરું છે તેમાં પણ આજે થોડી એવી આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો શરૂ થઈ ગયું છે. 5 નંબરના પિલોરે અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. ધન્યવાદ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરજો. શું ભાવ થયો?
5991.
5991, 5991 રૂપિયા, 5991, 5991 રૂપિયા ભાવ થયો છે. લાડવો માલ હો, કાંઈ ઘટે ને એવો માલ છે. જોઈ લો, માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે. 5991 રૂપિયા ભાવ થયો છે ભાઈ. લાડવો માલ છે, સુપર વીઆઈપી ક્વોલિટી માલ છે. 5991 રૂપિયા ભાવ થયો છે. 3751 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. વજનમાં થોડુંક સારું છે પણ થોડુંક ખુલ્લું ને એવું છે. 3751 રૂપિયા ભાવ થયો છે. કસ્તર વધારે છે આની અંદર, જોઈ શકો છો. 3751 રૂપિયામાં વેચાણો છે આ માલ.
આને એ જ કરવું પડે, ઓલી ઝીણી કોતરી વાળું.
આની વાત કરી લસણની, 6000 રૂપિયા પૂરો ભાવ થઈ ગયો છે આનો. જોઈ શકો છો તમે, ક્વોલિટી એકદમ સોલિડ ક્વોલિટી માલ છે. સુપર એક્સ્ટ્રા માલ કહી શકાય આને. 6000 રૂપિયા પૂરો ભાવ થયો આનો. હા હો, લસણના ભાવ ઉચકા, 6000 રૂપિયા પૂરા. 5001 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈ શકો છો, મીડિયમ સાઇઝ છે પણ ક્વોલિટી બહુ સારી છે. 5001 રૂપિયામાં વેચાણો છે. સોલિડ માલ હો, એકદમ રાસબર માલ છે. જોઈ શકો છો તમે, ક્વોલિટીમાં સારું છે, સાઇઝમાં થોડુંક મીડિયમ છે. 5001 રૂપિયામાં વેચાણો માલ. માલ સારો, 5001 રૂપિયા ભાવ થયો. 2761 રૂપિયા ભાવ થયો છે. ખાપદાપ હરાજીમાં ખાપદાપ જોખવત મૂકેલું છે, એકદમ હાવ પોચક થઈ ગયેલા ગાંઠિયા હોતે જોઈ લ્યો. 2761 રૂપિયામાં વેચાણું છે. મીડિયમ માલ છે. 2761 રૂપિયા ભાવ થયો આનો.
4241 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, વાઇસ વગરનું છે. જે આપણે આગળ જોયું 4761 વાળું, વાઇસ વાળું ને પોચક થઈ ગયેલું હતું. આના 4241 રૂપિયા ભાવ થયો છે. વજનમાં સારું છે, ક્વોલિટી સારું છે. 4241 રૂપિયા ભાવ થયો છે આનો. વજનમાં સારું હોય, એકદમ પાણા જેવું છે. સાઇઝમાં થોડુંક નાનું છે, બાકી ક્વોલિટી સારું છે. 4241 રૂપિયામાં વેચાણું.
ભાઈ જો લહણમાં 4671, 4671.
ભાવ ચાલુ ઢીલું દેખ
ન કરવી, ધીમે ધીમે વેચવું. હજી કાંઈ માલ નથી આપણે.
અરે કઈ ઢીલું દેખાય. 4671 રૂપિયા ભાવ થયો છે. જોઈ લો, સાઈઝમાં બહુ સારું છે. 4671 રૂપિયા. આની અંદર થોડા થોડા ગાંઠિયા આવા છે, ખોટા થઈ ગયેલા, બાકી લસણ સારું છે. આ એકદમ સારું લસણ છે. 4671 રૂપિયા ભાવ થયો છે. થોડુંક મિક્સમાં આની અંદર ખોટું થવું થઈ ગયેલું છે, બાકી ક્વોલિટી સારી છે. 4671 રૂપિયામાં વેચાણો છે માલ. બાકી માલમાં કાંઈ વાંધો નથી, સારો માલ છે. 4671 રૂપિયા વેચાણો. હવે નિરાયતે નિરાયતે તમે જ કહી દો. તેમજ ખેડૂત મિત્રો, બોક્સનું લસણની વાત કરીએ તો 5581 રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ છે. બોક્સની કાંઈ ઘટે ને એવો માલ છે. 5581 રૂપિયા ભાવ થયો છે. માલમાં કાંઈ ઘટે નહીં, એક નંબર માલ છે. 5581 રૂપિયામાં વેચાણો છે. તેમજ મીડિયમ લસણની વધારે વાત કરીએ તો સાઇઝમાં નાનું છે, લસણ એ મીડિયમ છે, હળવું છે, એકદમ હળવું છે. 3300 રૂપિયા ભાવ થયો છે આનો. આવો મીડિયમ ક્વોલિટી છે, 3300 રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ લો ક્વોલિટી, 3300 રૂપિયામાં વેચાણો અમારે. 4401 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઇઝમાં છે, બાકી ક્વોલિટી સારી છે. વજને બજને બધું સારું છે, એકદમ રાસબર છે, ખુલ્લું નથી ક્યાંય. 4401 રૂપિયા ભાવ થયો છે આનો. બાકી લસણ સારું હો, કોટક છે નહીં ક્યાંય, પીળાઈ ગાંઠિયા નથી, વાયસાઈ નથી, સાઈઝમાં ખાલી નાનું છે, બાકી લસણ સારું છે. 4401 રૂપિયામાં વેચાણું આમાં. 6310 રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો, આ ક્વોલિટી છે, માલ બોક્સમાં છે, એક એક કિલોનું પેકિંગ છે. 6310 રૂપિયામાં વેચાણો છે આ માલ. આ ક્વોલિટી છે, 6310 રૂપિયા ક્વોલિટી, એટલે કાંઈ ઘટે ને એવી ક્વોલિટી છે. 6310 રૂપિયામાં વેચાણો આ માલ. હાલો બધાના જોઈને જોઈને.
4291 રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો, હાવ મીડિયમ સાઇઝમાં છે પણ ક્વોલિટી સારી છે. 4291 રૂપિયામાં વેચાણો છે. સાઇઝ જોઈ લો, સાઇઝ હાવ નાની છે, બાકી વજન બજન સારું છે, ફૂલું નથી, એકદમ રાસભર લસણ છે. 4291 રૂપિયામાં માલ વેચાણો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે પણ જોઈએ તો બજાર ભાવ એવરેજ બજારની વાત કરીએ તો 2000થી લઈને 5000 રૂપિયા સુધીનું આજે પણ એવરેજ બજાર છે. સુપર સારા માલની વાત કરીએ તો 6000 રૂપિયા સુધીની આસપાસ વેચાય છે. બહુ સારા માલ હોય છે, વીઆઈપી ક્વોલિટી, તે 6000 ઉપરની આસપાસ વેચાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી તમને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.